જય શ્રી કૃષ્ણ. બસો બાવન વૈષ્ણવોની વાર્તામાં આપ સભી વૈષ્ણવોનું સ્વાગત છે. હવે શ્રી ગુસાઈજીના સેવક ઋષિકેશ ક્ષત્રિય આગ્રામાં રહે છે, તેમની વાર્તા કરીએ. એ રાજસ ભક્ત છે. લીલામાં એનું નામ મન આતુરી છે. એ સુમંદિરાથી પ્રગટ્યા છે, તેથી એમના ભાવરૂપ છે. એનો જન્મ આગ્રામાં એક ક્ષત્રિય પરિવારમાં થાય છે. વીસ વર્ષની વયે તેનું લગ્ન થાય છે. પછી કેટલાક દિવસમાં તેમના માતા પિતાનું મરણ થાય છે. એ પછી તે ઘોડાની દલાલી કરવા લાગે છે. વ્યવહારના કામકાજે તેઓ રૂપચંદ નંદા સાથે મેળાપ થાય છે અને તે એમના ઘરે કાયમ જાય છે. એકવાર શ્રી ગુસાઈજી આગ્રા પધારે છે અને રૂપચંદ નંદાને ત્યાં બિરાજે છે. ત્યારે ઋષિકેશ ત્યાં કોઈ વ્યવહારુ કામ માટે આવ્યા હોય છે. તેને તેમના દર્શન થાય છે અને તે બે હાથ જોડીને ઊભો રહે છે. શ્રી પ્રભુ એના તરફ દ્રષ્ટિ કરે છે અને પછી આજ્ઞા કરે છે કે વિલંબ શું કરે છે? શ્રી પ્રભુ તે જ સમયે સાક્ષાત શ્રી મદન મોહનજીના સ્વરૂપે તેને દર્શન આપે છે. તે મૂર્છિત થાય છે. તેઓ એ સ્વરૂપને હૃદયસ્થી કરી શકતા નથી. તેમની મૂર્છા એક ઘડી સુધી રહે છે. પછી તેઓ સાવધ થાય છે, જાગે છે. તેઓ પછી શ્રી પ્રભુને કહે છે, મહારાજ, જલ્દી અંગીકાર કરો, હવે વિલંબ અસહ્ય લાગે છે. શ્રી પ્રભુ તેને નામ સંભળાવીને પછી બોલ, હવે શું વાત છે એવો પ્રશ્ન કરે છે. તેઓ કહે છે કે તેનો મનોરથ તો જે સ્વરૂપે આપે દર્શન દીધા તેમની સેવા કરવાનો છે. શ્રી ગુસાઈજી કહે છે, જા, સ્નાન કરીને આવ અને તને સેવા પધરાવી આપીશું એમ જણાવે છે. રૂપચંદ નંદા ત્યારે સમીપ જ ઊભા હોય છે. જેઓ તેમને કહે છે, ચાલો હું તમને નવડાવી દઉં. જેથી તેઓ તેમના ઘરે જ સ્નાન કરીને રૂપચંદ નંદે આપેલા નવા વસ્ત્રો પહેરે છે. પછી શ્રી પ્રભુ પોતાની પાસેનું શ્રી મદન મોહનજીનું સ્વરૂપ તેમને પધરાવી આપે છે અને રૂપચંદ નંદાનો સંગ કરજો એવી આજ્ઞા તેમને કરે છે. પછી તેઓ શ્રી પ્રભુને યથાશક્તિ ભેટ ધરે છે. પછી તેઓ ઘરે જઈને સ્ત્રી પુત્રાદિકને લાવીને શ્રી પ્રભુને વિનંતી કરીને તેઓને પણ નામ નિવેદન કરાવડાવે છે. પછી તેઓ ખૂબ પ્રીતિથી શ્રી ઠાકોરજીની સેવા કરવા લાગે છે.
તેઓ રૂપચંદ નંદાને ત્યાં રોજ ભગવદ વાર્તા સાંભળવા જાય છે. તે આગ્રામાં ઘોડાની દલાલી કરે છે. આમ કરતાં ઘણા દિવસો પસાર થાય છે. સોદાગરો ઘણા અશ્વો આગ્રામાં લાવે છે, જે બધા તેની મારફતે વેચાય છે. અશ્વોની દલાલી કરતાં પોતાને ઘણા દિવસો થવા છતાં પોતે એક પણ ઘોડો શ્રી ગુસાઈજીને ભેટ કર્યો નથી. તેથી એબ વિનાનો, અર્થાત એક પણ દોષ નહીં હોય તેવો ઘોડો શ્રી પ્રભુને ભેટ જરૂરથી કરવો એવો ખ્યાલ તેના મનમાં રમતો થાય છે. તેનો પરિવાર બેહોળો હોય છે, તેથી ઘરમાં ખર્ચ પણ ઘણો રહે છે. ઘરમાં પૈસો બચતો નથી. દલાલીની કમાણી તો સફાચટ થઈ જાય છે. એથી એના મનમાં ખૂબ આરતી થાય છે, ખૂબ તાલાવેલી થાય છે કે શ્રી પ્રભુને એક સુંદર ઘોડો તો જરૂર ભેટ કરવો. આમ વિચારતા ઘણા દિવસો વીતે છે. ત્યારે એક સોદાગર આગ્રામાં બે હજાર ઘોડા લઈને વેચવા આવે છે. તે એને બોલાવીને આ બે હજાર ઘોડા છે એ બધાને જોઈને તું વેચાવી આપ. તેથી તે બધાને સારી રીતે જોવે છે. એમાં એક ઘોડો અબલખ રંગનો અને ખૂબ જ સુંદર હોય છે. એ એ બિહોણો છે. એ ઘોડો શ્રી ગુસાઈજીને લાયક છે, પણ પોતે શ્રી પ્રભુને એ ઘોડો કઈ રીતે ભેટ કરે? ઘરમાં તો કશું ધન નથી. એમ તે મનોમન વિચારે છે. પછી પોતે બધા અશ્વો વેચીને દામ કરી દેવો એમ તે પેલા સોદાગરને કહે છે. તે વખતે અકબર દેશાધિપતિ આગ્રામાં હોય છે. તેની ફૌજ પણ ત્યાં હતી. તે બધા જમાદારોને પૂછીને એક હજાર ઘોડા તો ત્યાં જ વેચાવી દે છે, પણ શ્રી પ્રભુને ભેટ કરવા માટેનો અબલખ ઘોડો તે કોઈને પણ દેખાડતો નથી. સોદાગર તેના પર ખૂબ રાજી થાય છે. જો તે પોતાના બીજા ઘોડા વેચાવી દે તો પોતે તેની દલાલી ઉપરાંત પોતાના તરફથી એક ઘોડે પોતે આપશે એમ સોદાગર તેને કહે છે. તે કહે છે કે હવે તો પોતે બબ્બે ચાર ઘોડા મથુરામાં લઈ જઈ ત્યાં એના દામ કરાવી દઈશ એમ સોદાગરને જણાવીને તેને ભરોસો બેસે એ માટે જો તમે ઈચ્છો તો તમને હું ઘર છોકરા બતાવી દઉં એમ સોદાગરને કહે છે. સોદાગર પોતાને તેના પર વિશ્વાસ છે અને ઈચ્છિત સ્થળે તમે ઘોડા લઈ જાઓ એમ તેને કહે છે. એથી તે ખૂબ રાજી થાય છે. પછી તે અબલખ રંગનો ઘોડો સોદાગરને ત્યાંથી પોતાના ઘરે લાવે છે. તેને થાય છે કે ઘોડો તો મળ્યો, હવે તેના પર સુંદર જીવ જોઈએ. પછી તે અગ્રામાં એક શેઠ પાસે જઈને તેમને ત્યાં બનેલું મખમલના સાજનું નવું જીન તેમની પાસેથી માગે છે.
મારે એવું જીન બીજું બનાવવું છે. અમુક સોદાગરોના બે હજારમાંથી એક હજાર ઘોડો તો વેચાઈ ગયા છે, એક ઉમેરાવે લીધા છે, એમાં જીન બનાવવાની દેવાના છે. જો તમે એ જીન આપો તો સારું, એમ તે શેઠને કહે છે. શેઠ કહે છે, લઈ જાઓ, ઘર તમારું છે, પાંચ દસ દિવસ રાખજો. અસવાર કરીને હજુ પંદરેક દિવસની વાર છે એમ કહે છે. તે શેઠ પાસેથી જીન લઈને ઘરે આવે છે. પછી તે ઘોડા પર જીન ધરીને સ્ત્રી અને પુત્રને, હું ગોકુળ જાઉં છું, તમે શ્રી ઠાકોરજીમાં સારી રીતે પહોંચજો. કોઈ પૂછે તો ઘોડો વેચવા ગયા છે એમ કહેજો. શ્રી ગોકુળનું નામ નહીં દેશો એમ કહે છે. સ્ત્રી અને પુત્રો તેને તમે કહે છે સુખેથી જાઓ, અમે એમ જ કહીશું એવી હૈયાધારણા આપે છે. પછી તે ઘોડાની લગામ ઝાલીને હાથમાં ચાબુક લઈને અબલક ઘોડાને લઈને શ્રી ગોકુળ જવા માટે પગપાળા ઉપડે છે. આ ઘોડો તો શ્રી ગુસાઈજીનો છે, એના પર સવારી કઈ રીતે થાય એમ મનોમન વિચારતો તે શ્રી ગોકુળની સામેના ગામ મોહનપુર આવે છે. રાત બે ઘડી હોય ત્યાં જ રાતવાસો કરે છે. તે સોદાગર પાસેથી ઘોડો અને શેઠ પાસેથી મખમલના સાજનું જીન મેળવે છે અને જીન સાથે તે ઘોડો શ્રી પ્રભુને ભેટ ધરવા શ્રી ગોકુળ રવાના થાય છે. સવારે શ્રી ગુસાઈજી સ્નાન કરીને શ્રી નવનીત પ્રિયાજીને જગાડે છે. પછી મંગળા અને શૃંગાર કરીને ગોપી વલ્લભ સુધી પહોંચીને અબલખ રંગનો ઘોડો અને તેના પર મખમલનું જીન એના પર હોય તો એવા ઘોડા પર સવાર થઈને શ્રીનાથ દ્વાર જઈએ એમ તેઓ મનોમન વિચારે છે. ઋષિકેશ નામવાળાને થોડાક પૈસા આપીને ઝટ પાર ઉતરીને ઘોડાને લઈને શ્રી ગુસાઈજીના દ્વારે આવે છે. વિષ્ણુદાસ નામનો પોરિયો, તમે કોણ છો, ક્યાંથી આવો છો, ઘોડો લઈને દ્વાર પાસે કેમ ઊભા છો? પોતે તો શ્રી ગુસાઈજીનો સેવક છે અને પોતાનું નામ ઋષિકેશ છે અને તે શ્રી ગુસાઈજીને ઘોડો ભેટ કરવા આવ્યો હોવાનું તે વિષ્ણુદાસને કહે છે. પોતે આગ્રાનો રહીશ હોવાનું પણ તેને જણાવે છે. એની વાત સાંભળીને વિષ્ણુદાસ શ્રી પ્રભુનો આગ્રાનો રહેવાસી અને આપનો સેવક ઋષિકેશ આપના માટે સુંદર ઘોડો ભેટ લાવ્યો છે અને દ્વાર પર ઊભા છે. પછી શ્રી ગુસાઈજી દ્વાર પર પધારે છે અને તે તેમને દંડવત કરીને કહે છે, મહારાજ, આ ઘોડો આપને ભેટ છે. નમ્રપણે તેમને અરજ કરે છે. શ્રી પ્રભુ તેની વાત સાંભળીને અને ઘોડો જોઈને ખૂબ પ્રસન્ન થાય છે. શ્રી ગુસાઈજી શ્રીમુખે જણાવે છે, આજ્ઞા કરે છે કે આજે મખમલના સાજના જીનવાળા અબલક ઘોડા પર સવાર થઈને શ્રીનાથજી જાઓ. અને તે મારા મનની વાત જાણી તે અરજ કરે છે કે મહારાજ, હું તો અજ્ઞાની જીવ છું, કશું જાણતો નથી અને આપ તો દયાળુ છો, અમારા પર કૃપા વરસાવો છો. તેના પર આવા દીનતાભર્યા વચનો સાંભળીને શ્રી ગુસાઈજી ખૂબ રાજી થઈને આજે મારા મનમાં જે હતું તે થયું. પછી તેઓ શ્રી ગિરધરજીને આજ્ઞા કરે છે કે ગોપીવલ્લભ સુધી હું પહોંચ્યો છું, હવે રાજભોગમાં તમે પહોંચજો, હું તો હવે શ્રીનાથ દ્વાર જાઉં છું. એ સાંભળીને શ્રી ગિરધરજી તો તરત જ સ્નાન કરીને મંદિરમાં પધારે છે. શ્રી ગુસાઈજીના પેલા ઘોડા પર સવાર થઈને ઋષિકેશને પોતાની સાથે પાસે પાસે ચાલવા આજ્ઞા કરે છે. તે ચાબુક હાથમાં લઈને શ્રી પ્રભુના ડાબા ચરણારવિંદ પાસે સ્પર્શ કરતો ચાલે છે. એ પછી શ્રી યમુનાજીમાં ઉતરીને જ્યારે પાસે ચાલતા હતા ત્યારે માર્ગમાં શ્રી પ્રભુ તેને તારી પાસે તો ધન નથી, તો આવો સુંદર ઘોડો અને આવા ભારે સાજનું જીન ક્યાંથી લાવ્યો, એવો પ્રશ્ન તેને કરે છે. આ પ્રશ્ન સાંભળીને તે ડરી જાય છે. શ્રી ગુસાઈજી તો અંતર્યામી છે, અહીં પોતાનું જૂઠાણું ચાલશે નહીં, વળી ગુરુની સમક્ષ અસત્ય કેમ બોલું? આમ સ્વગત વિચારીને તે તેમને નમ્રતાથી અરજ કરે છે, મહારાજ, એક સોદાગર બે હજાર ઘોડો લાવ્યો છે, કેટલાક તો વેચાવી દીધા છે અને બીજા કેટલાક વેચાવી દઈશ, એમાં ખૂબ દલાલી મળશે, તે જીનવાળાને આપીશ. પેલા સોદાગરે મને એક ઘોડો આપવા કહ્યું છે, તે હું મારી મહેનતનો લઈ આવ્યો છું. શ્રી પ્રભુ આ સાંભળીને ખૂબ રાજી થાય છે. ત્યારે મધ્યાહનનો સૂર્ય તપે છે. એથી તે શ્રી પ્રભુને અરજ કરે છે કે મહારાજ, શ્રીનાથજી અને શ્રી નવનીત પ્રિયાજી એક ઠેકાણે બિરાજે તો આપને શ્રમ નહીં થાય. આવા ધામમાં પધારો છો એ જોઈને અમને દુઃખ થાય છે. એ સાંભળીને શ્રી પ્રભુ તેને કહે છે કે સદા શ્રીજી અને નવનીત પ્રિયાજી પાસે બિરાજે તો આટલી આરતી અમને નહીં થાય, કેમ કે જ્યારે શ્રી નવનીત પ્રિયાજીની નિકટ અમે રહીએ છીએ ત્યારે તો શ્રીનાથજીનું સ્મરણ થાય છે, ત્યારે વિરહ થાય છે. પછી શ્રીજી દ્વાર જઈએ ત્યારે શ્રી નવનીત પ્રિયાજીનું સ્મરણ થાય છે. બાળક છે, ઝટ જવું જોઈએ. આમ આરતી સિદ્ધ થાય છે. માટે શ્રીજી ગોવર્ધન પર્વત પર સદા બિરાજે, શ્રી નવનીત પ્રિયાજી શ્રી ગોકુળમાં સદા બિરાજે એ જ સારું છે. આ સાંભળીને તે શ્રી પ્રભુને દંડવત કરીને નમ્ર અરજ કરે છે કે મહારાજ, અમે તુચ્છ બુદ્ધિ છીએ, તેથી મહારાજ અમે આપના ભાવ શું જાણીએ અને આપ કરો છો તે તો અમારા હિત માટે હમણાં સારું કરો છો. આમ આખા માર્ગે શ્રી ગુસાઈજી સાથે ભગવત વાર્તા કરતા શ્રીજી દ્વાર આવે છે.
શ્રી ગુસાઈજી તરત જ સ્નાન કરીને ઉત્થાપનની જારી ભરે છે. શ્રીનાથજીના મંદિરમાં પધારે છે. શ્રીનાથજીના દર્શન કરીને તેને પણ દર્શન કરાવે છે. તે પણ દર્શન કરીને ખૂબ રાજી થાય છે. ત્યારે તે એક કીર્તન નટરાગમાં ગાય છે. આ કીર્તન સાંભળીને શ્રી પ્રભુ તેના પર ખૂબ રાજી થાય છે. પછી સેન સુધી પહોંચીને અનોસર કરાવીને સેનનું દૂધ તેઓ પોતાના શ્રીહસ્તમાં લાવીને એક મલડામાં થોડું પ્રસાદી દૂધ તેને આપે છે. તે શ્રી પ્રભુની બેઠકમાં જઈને એ લે છે. દુગ્ધપાન કરતાં જ તે દેહભાન ભૂલી જાય છે અને બેઠકમાં જ બેસી રહે છે. એ જ ઠેકાણે તે પડી રહે છે. તેને હૃદયમાં સ્વરૂપાનંદનો અનુભવ થવા લાગે છે. એથી વૈષ્ણવો ડરી જાય છે કે તેને શું થઈ ગયું? ત્યારે શ્રી ગુસાઈજી કહે છે કે કશી ચિંતા નહીં કરો, કાલે તે સારો થઈ જશે. પછી બધા વૈષ્ણવો વિદાય લઈને પોતાના મુકામે જાય છે. રાત બે ઘડી બાકી રહે છે ત્યારે તેને મૂર્છા વળે છે. તે સાવધાન થાય છે, હોશમાં આવે છે. શ્રી ગુસાઈજી પણ ત્યારે ઉઠે છે. તેઓ તેને કહે છે કે શું સમાચાર છે? તે કહે છે કે મહારાજ, આપની કૃપા છે. ત્યાં સદા જાગતા સૂતા બધે ઠેકાણે કલ્યાણ છે. જાગતા આપના દર્શન છે, સૂતા સ્વપ્નમાં આપના દર્શન છે. બીજું તો હું શું કહું? મારું તો કહેવું સામર્થ્ય નથી. તેથી વાત સાંભળીને તેઓ ખૂબ રાજી થાય છે અને વૈષ્ણવે આવું જ રાખવું એમ શ્રીમુખે કહે છે. આમ ત્રણ રાત શ્રીજી દ્વાર એ બંને રહે છે. પછી શ્રી પ્રભુ અબલખી ઘોડા પર સવાર થઈને શ્રી ગોકુળ પધારે છે. તે પણ તેમની સાથે આવે છે. ત્યાં તે શ્રી નવનીત પ્રિયાજીના ઉત્થાપનના દર્શન કરે છે. એ બંને ત્યાં જ રાતવાસો કરે છે. સવારે તે શ્રી પ્રભુને ઘરે જવાની આજ્ઞા પોતાને કરવા માટે વિનંતી કરે છે. શ્રી પ્રભુ તેને રાજભોગ આરતી પછી તેને વિદાય કરીશું એમ કહે છે. તેથી તે તેમને દંડવત કરીને સ્નાનાર્થે જાય છે. પછી તે રાજભોગ સુધીના દર્શન કરે છે. શ્રી ગુસાઈજી અનોસર કરાવીને બેઠકમાં પધારે છે. પછી બધા બાળકો સામે તેઓ ભોજન કરે છે અને તેને મહાપ્રસાદની પાતળ ધરે છે. પછી તેઓ ગાદી તકીયે બિરાજે છે, બીડા આરોગે છે. તે મહાપ્રસાદ લઈને ત્યાં આવીને તેમને દંડવત કરે છે અને વિદાય માંગે છે. ત્યારે શ્રી પ્રભુ ખવાસ પાસે ઉપરણો મંગાવે છે. ત્યારે તે તેમને વિનંતી કરીને મહાપ્રસાદી ઉપરણાની ના કરાવે છે.
તેઓ તેને આનું કારણ પૂછે છે ત્યારે તે વિવેકથી કહે છે કે મહારાજ, મારાથી રાજની સેવા તો થઈ નથી, ઉલટો આપના ઘરનો ખર્ચ વધુ કરાવ્યો છે. એક માણસ ઘોડાની ચાકરીમાં જોઈએ દાણા અને ઘાસનો ખર્ચ ભંડારમાંથી થશે, તે હું શું કરું? મહારાજ, એ વાત મારા ગજાની બહાર છે. આપ તો અંતર્યામી છો અને બધું જાણો છો. તેના આવા દીનતાભર્યા વચન સાંભળીને તેઓ ખૂબ પ્રસન્ન થાય છે અને ખવાસને ઉપરણાની ના કહે છે. પછી તેને પોતાની પાસે બોલાવીને પોતાના શ્રી હસ્તમાં ઉગાર લઈને તેને આપે છે, જે લઈને તે ખૂબ રાજી થાય છે. પછી તે શ્રી ગુસાઈજીને દંડવત કરીને ખૂબ પ્રીતિથી વિદાય થાય છે. શ્રી પ્રભુનું હૃદય પણ તેની પ્રીતિ જોઈને ગદગદ થાય છે. આવો વૈષ્ણવ પાસે રહે તો આઠે પહોર ભગવત ભાનમાં મન રહે. તે બીજે દિવસે આગ્રા આવે છે. સોદાગર પાસે ઘોડો વેચવા માટે માગે છે. તે તેને ઈચ્છિત ઘોડા લઈ જવા કહે છે. પછી તે રાજા ટોડરમલની ફૌજમાં લઈ જઈને બધા ઘોડા વેચી દે છે. એ ઘોડાના ઉપજેલા રૂપિયા ચાર હજારની હુંડી કરાવીને તે સોદાગરને આપે છે. સોદાગર ખૂબ રાજી થઈને તેની દલાલી લેવા અને પોતાની પાસેથી એક ઘોડો લેવા માટે તેને કહે છે. તે ઘોડો તો પોતે લીધો છે, હવે મારી દલાલી જ મને આપો એમ સોદાગરને કહે છે. એથી સોદાગર, હું તો જાણતો નથી કે તમે શું લીધું અને તમે લીધું હોય તો પણ શું થયું? તમે મારું ઘણું કામ કર્યું છે, તેથી તમે એક ઘોડો બીજો અને દલાલીના બસો રૂપિયા લઈ જાઓ એમ તેને કહે છે. પછી તે દલાલીના રૂપિયા અને એક ઘોડો લઈને ચાલી નીકળે છે. તે પેલા શેઠના ઘરે જઈને ઊભો રહે છે. શેઠ તેને જીન લાવ્યા એમ પૂછે છે. તે કહે છે કે જીન તો ગયું, એના જે દામ ભાવ હોય તે લઈ લો. ત્યારે તે શેઠ તેને મારું સુંદર જીન તમે કેવી રીતે વેચ્યું એવો પ્રશ્ન કરે છે. તે કહે છે કે પોતે જીન વેચ્યું નથી. તેથી શેઠ સાચી વાત જાણવાનો આગ્રહ રાખે છે. તે કહે છે કે એક સોદાગર બે હજાર ઘોડા લાવ્યો હતો, જેમાં એક અબલખ રંગનો ઘોડો ખૂબ સુંદર હતો. તમારા જીન સાથે એ ઘોડો મેં શ્રી ગુસાઈજીને શ્રી ગોકુળમાં ભેટ કર્યો છે. સોદાગરના ઘોડાને વેચાવી આપવાની દલાલી પેટે પોતાને રૂપિયા બસો અને બે ઘોડા મળ્યા છે, જેમાંથી એક ઘોડો તો શ્રી પ્રભુને ભેટ કર્યો છે. હવે એક ઘોડો છે અને રૂપિયા બસો લઈને તમારી પાસે આવ્યો છું.
તે તમે લઈ લો. શેઠને લાગે છે કે જીનનો તો પરમાર્થ કર્યો છે, એણે પોતાને ત્યાં રાખ્યું નથી, તો હવે એની પાસે શું લઉં? આમ વિચારીને શેઠ તેની પાસેનો એક ઘોડો લઈ લે છે અને રૂપિયા તેની પાસે કરીને તારા ઘરે ખાવા માટે કંઈ નથી. આમ વિચારીને શેઠ તેની પાસેનો એક ઘોડો લઈ લે છે અને રૂપિયા તેને પરત કરીને તારા ઘરે ખાવા માટે કંઈ છે નહીં, તેથી આ રૂપિયા તું લઈ જા અને મારું જીન તો તે શ્રી ગુસાઈજીને ભેટ કર્યું તેના બદલામાં આ ઘોડો મેં લીધો છે, પણ આજ પછી આવું કામ કદી નહીં કરતો. હું તો તને જતો કરું છું, પણ બીજે કોઈ છોડશે નહીં. પછી તે બસો રૂપિયા લઈને ઘરે આવે છે અને મનમાં ખૂબ રાજી થાય છે. પછી તે આ બધું કાર્ય તો શ્રી ગુસાઈજીની કૃપાથી થયું છે, મારી પાસે તો ફૂટી કોડી પણ નહોતી અને મારો મનોરથ ફળ્યો. બસો રૂપિયા બીજા હાથમાં આવ્યા, તેથી એ રૂપિયા તો શ્રી પ્રભુના છે, એ હું ઘર ખર્ચમાં ઉપયોગ કઈ રીતે કરી શકું? એમ વિચારીને તે બીજે દિવસે ઘરેથી નીકળીને મથુરા અને ત્યાંથી શ્રી ગોકુળ આવે છે. શ્રી નવનીત પ્રિયાજીના રાજભોગ આરતીના દર્શન તે કરે છે અને ખૂબ રાજી થાય છે. ત્યારે તે સારંગ રાગમાં એક કીર્તન ગાય છે. તે આ કીર્તન ગાય છે અને શ્રી ગુસાઈજી ત્યારે તેને આવો અનુભવ જણાવે છે. પછી શ્રી ગુસાઈજી અનવસર કરાવીને પોતાની બેઠકમાં પધારે છે. તે દંડવત કરીને રૂપિયા તેમને ભેટ કરે છે. ત્યારે શ્રી પ્રભુ શ્રી મુખે તેને કહે છે કે તું આ શું કરે છે? તને ઘર ખર્ચમાં તાણ પડે છે અને તું આટલી બધી ભેટ કેમ કરે છે? તે કહે છે કે મહારાજ, આ તો આપના રૂપિયા છે, હું કાંઈક મારી સત્તાથી કમાણી કરું તો ભેટ તો થાય. શ્રી પ્રભુ તેને તો પછી આ રૂપિયા તારી પાસે કઈ રીતે આવ્યા, તું એ બતાવે પછી એ રકમ ભંડારમાં જશે એમ તેને જણાવે છે. એ પછી તે બધી વાત શ્રી પ્રભુને જણાવીને કહે છે, મહારાજ, આ રૂપિયા તો મારી દલાલીના છે, જે કૃપા કરીને આપે સ્વીકારવા જોઈએ. ત્યારે શ્રી પ્રભુ ખવાસને કહે છે, એ રકમ ભંડારમાં જમા કરાવો. તેથી ખવાસ એ રકમ ભંડારીને સોંપે છે. વસંત પંચમીને બે દિવસની વાર હોય છે ત્યારે શ્રી ગુસાઈજી ચાંપાશંકર ભંડારીને વસંતની અને ડોલ ઉત્સવની સામગ્રીમાં એ બસો રૂપિયા ખર્ચવાનું કહે છે. ચાંપાશંકર એ રૂપિયાની સામગ્રી લાવી રાખે છે. તેને વસંત પંચમી આવી રહી હોય ડોલ સુધી શ્રી ગુસાઈજી પાસે રહેવાનો વિચાર તેને આવે છે.
તે તેમને અરજ કરે છે કે મહારાજ, મારું મન તો આપની પાસે ડોલ ઉત્સવ સુધી રહેવાનું છે. એ સેવા વગર દિવસ વીતે નહીં. તેથી આપ કોઈ સેવા દેખાડો તો હું રહું. શ્રી પ્રભુ તેને કહે છે કે તમે ઈચ્છો તો ફૂલઘરમાં રહો, ચાહો તો ભંડારમાં કંઈક સેવા કરો. તે તેમને પુનઃ વિનંતી કરે છે કે મહારાજ, હું તો આપની સાથે શ્રીજી દ્વાર આવવા ઈચ્છું છું, તેથી આપની પાસેથી કોઈ સેવા મને બતાવો. પછી તે શ્રી ગુસાઈજીના કહેવાથી તેમની ખવાસીમાં રહે છે અને ખૂબ પ્રેમથી સેવા કરે છે. શ્રી ગુસાઈજી તેના પર ખૂબ પ્રસન્ન રહે છે. વસંત પંચમીના દિવસે અહીં શ્રી નવનીત પ્રિયાજીને ખેલવ્યા પછી શ્રી ગુસાઈજી શ્રીજી દ્વાર પધારે છે. ઉત્થાપનની જારી ભરીને ઋષિકેશ સાથે આવે છે. હોરી દાંડા રોપણી શ્રી પ્રભુ શ્રીનાથ દ્વારમાં જ કરે છે. પછી પૂર્ણિમાના રોજ ઉત્થાપન સમયે શ્રી ગોકુળ પધારીને હોળીના આઠ દિવસ લગી પુનઃ શ્રી નવનીત પ્રિયાજીને ખેલવે છે અને ઋષિકેશ પણ ત્યારે શ્રી ગોકુળમાં રહે છે. પછી ફાગણ વદ આઠમના રોજ શ્રી ગુસાઈજી શ્રીજી દ્વાર પધારે છે. ઉત્થાપનની જારી ભરીને ડોલ સુધી તેઓ ત્યાં રહે છે. એક દિવસ ઋષિકેશ કલ્યાણ રાગમાં એક ધમાર ગાય છે. તેણે ગાયેલી આ ધમાર સાંભળીને શ્રી ગુસાઈજી ખૂબ પ્રસન્ન થાય છે. તેમની કૃપાથી આ અનુભવ તેને થાય છે. પછી એ બંને ડોલ ઉત્સવ સુધી શ્રીનાથજી દ્વાર રહે છે અને પછી શ્રી ગોકુળ આવે છે. પછી તે શ્રી પ્રભુ પાસે ઘરે જવા માટે આજ્ઞા માગે છે. તેઓ પ્રસન્ન થઈને પ્રસાદીનું ગુલાબનું ફૂલ તેને આપે છે. તે લઈને તે શ્રી પ્રભુને દંડવત કરીને વતનની વાટ પકડે છે. બીજે દિવસે આગ્રામાં સ્વગૃહે તે આવે છે. તે પેલું ગુલાબનું ફૂલ પોતાના જપના સાજમાં રાખે છે. રોજ દર્શન કરીને તે ફૂલને દંડવત કરે છે. આમ ઘણા દિવસો વીતે છે. આ ઋષિકેશ શ્રી ગુસાઈજીના આવા કૃપાપાત્ર ભગવદીય હતા. તેમની વાર્તાનો કોઈ પાર નથી, તે ક્યાં સુધી કહેવી. હવે પછીના ભાગમાં એક પટેલ જેણે દાંતરડું વેચીને ટકો ભેટ ધર્યો એમની વાર્તા કરીશું. જેને સાંભળવા માટે ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. જય શ્રી કૃષ્ણ.